હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ રાતના દરિયામાં.
દુનિયાનું શાક પકડવાનું છે ને દુનિયાનું દેખાડવાનું પણ છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને તમારો કિંમતી સમય અમે રાતનો પાછો બગાડશું નહીં, એટલે કે આપણે જેમ બને એમ શાકમાં
આજમાં તો હાવ નવું બંધારણ બીજું નાખ્યું ને બીજા ઈ ન્યા જવાના છે સાહેબ, તમને મચ્છી દેખાડવા માટે.
ને અને અને સને શાકમાં ફોકસ કરીશું, વાતો પછી કરીશું.
તો ના તો કંઈક ઘણું બધું શાક છે.
હાલો, હવે અમારા આનંદભાઈ એક છે, અહીંયા કુરજીભાઈ છે, અહીંયા સેજલ છે, અહીંયા કાજલ છે અને અમે પાંચ જણા જઈએ છીએ. આજમાં મચ્છી લાટ બધી પકડવાની છે ને, એટલે કાંઈ.
હા, આજમાં તો ઘણી બધી મચ્છી બંધારણ પકડવાના છે, ઝાડ જોવાના છે નોખા નોખા, અને ઘણી બધી મચ્છી આવી છે.
વાહ, તો બધી તમને મચ્છી દેખાડવામાં આવશે. તો આપણે પૂગી જશે દરિયા, આપણે પૂગી જશે ઝાડે ને ફાઇનલી કન્ટિન્યુ ઝાડ જોવાનું શરૂ છે. અને એક ટીટમ આવી જાવ, હું ભાળી જાઉં, એ હું ભાળી જાઉં સેજલ, તું નહીં, હું ભાળી જાઉં. પણ જો લ્યો બોલો, આમ થાકી જાય, શું કરવું? તે ભાળ્યો કે ભાળ્યો નહીં?
કોને?
એ તે ભાળ્યો કે
ના રે ના, મને અંધારે કઈ દેખાતું જ નહીં તારે.
એટલે આ તો હોંડિયું લાગે મૂછવાળું.
એવું છે? જો મસ્તીનો ટીટમ આવી જશે. બોલો તો ઝીંગો અમારી ભાષામાં.
એ હું વાળી ગયો.
હા, લે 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 લે, એ ઉભા રહો, ઉભા રહો, મેં ભાળ્યો.
લે લે લે,
આમ જુઓ જરો. હા ભાઈ ભાઈ, કેમ પણ હું એ ભાળી જાઉં કે તો પછી.
હું વાળી ગયો એલા.
અને તો આમાં બે કસેલીઓ ને એક ટીટમ ને એવું આવી ગયું છે ને ઘણું બધું.
આ દાદા ભાઈ જ નહીં કઈ
તમે કઈ ભાળો કેલા?
અને બંધારણ થોડીક વાર છે કે
નહીં, મેં મારા બે હજાર એમાં છે.
હા, આને બે દાળ બંધેલા. હું કેતો
બંધન પકડવાના હજી થોડીક વાર છે, પાણી ઘણું છે કે
એક વાત
તે ઝાડ જોતા જાય એમ કા
ઝાડ ધીમે ધીમે જોતા જઈએ.
આમ ભાઈ, તમને એક વાત કહું, હે ઓલા આનંદભાઈ કઈ લગે કડી ગયો.
કાંઈ હા કોકો. ઓહો, સ્વેતરા કરી લે. ઓ ભાઈ, એ તો વાત કરો માં કાનંદભાઈ.
આ એવું કે છે ફોન ક્યાં વરે
હાલો ભાઈ, હું આગળ ભાળી દઉં શું કઈ.
કઈ ખબર નહીં.
દેખો દેખો, તો જો આપણે આ ટીટમ આવી જશે બીજો.
આ કરો તો કરો મારો
વાહ, દાવો ત્રીજો એલા.
તીધો.
એ તો ઝાડ પાછા આમ જો બાકી છે બે ત્રણ ચાર હોય બાપા. એ હું એક ભાળી જરો સૌલા પણ એ જરો આનંદભાઈ ડોલ પાડી દીધી હાથમાં લઈને પાછા વીણે ને અમે તો બધા ભેગા છીએ કન્ટિન્યુ. તો હે હાલો ભાઈ, તમે પાણી પૂકી જશે ને ઝાડે પૂકી જશે, મચ્છી પકડીને તમને દેખાડવાના છે, એટલે કે અમે આગળ કન્ટિન્યુ પકડવા મળશે ને. આજ તો કંઈક મોટું શાક આવે તો જ બકે ના, મોટું બે ભલે લાગે તો ગમે સારું શાક આવવું જોઈએ, 5-10 કિલો નંગ એવો મસ્ત દેખાય.
ઓગરે બીક લાગે. રામ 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 રામ
રામ રામ રામ રામ રામ.
માતાજી.
અહીંયા ઘણું બધું શાક છે કોઈ.
અહીંયા કેટલું છે કીધું? 250 હોંડિયા છે અહીંયા.
હા, અહીંયા હું છું પકડા લોટ ભાંગ્યો.
હા, આય
તમે ઘણા બધા આવ્યા ને આ પાઈ બીકણ છે અમારે ત્યાં કાર્ય પાછો આજમાં બીકણ આવેલો છે યાર.
બીક લાગે ને
બીક લાગે
હું આનંદભાઈ છે ને બીજા દાડે જવાનું છે વિડીયો ઉતારવા રત્નેશ્વર મહાદેવના મંદિરે એક નવું ઝાડ આવ્યું ને ના, તો એ મોટો જીગો ટીટમ ઉસું કર.
હું ફાળી ગયો, આ હું ફાળી ગયો.
એ હાસુ બોલો, હાસુ બોલો, કોને બે? એ તે બે આ જો મેં મહેલી ભાળી ગયું.
એ હું ફાળી ગયેલો તો મેં કીધું હું.
ઓહ બાપા, આમ જો.
મેં કીધું મેં એમની મેં કીધું કે આ લાટ મોટી આવશે, મેં કીધું કે
એ માછલી માછલી, ઓય બાપા, પકડો. ક્યાં પણ યાર કેટલું શાક?
બાંગુ દેખાડ આંબા કંઈક છે, ગુમલો તો ગુમલો. આ હું ફાળી ગયો.
જો, ઓ ભાઈ.
પાટો પાટો.
સરસ. અય, તું કેમ કઈ બોલતી નહીં? મુજાઈ જઈશો કઈ?
એની શરમ આવે.
ધરબાઈ જઈશ તું કઈ? ઠેલી સેલી.
લાવો પકડો કાકા કાકી.
એ બીકણ, આ તો એક નહીં બદલે બે બે બીકણ જોવા મળ્યા યા.
આમ તો અહીંયા દૂધ ને હોંડિયા છે અહીંયા.
અરે અરે, આમ જો ઠેલી ભાળી જાય ને તો કે ઓય બાપરે, કે કાંઈક છે બાપની તો.
થેલી ગારાવાળી સાથે લેકરી મને તો એમ કે
એ પેલા ડોલ ખોલી દે.
તૈયારીમાં રહેવું પડે એમ, ભાગવાન તૈયારીમાં રહેવું પડે કાંઈ એમ ભાઈ ને. હાલો ભાઈ, તો હવે કુરજીભાઈ પકડે છે હવે. ગાંડાભાઈ પકડે છે એમ. શાક તો એલા ભાઈ ગજબ નો ભાઈ, ઘણું બધું. ફ્રાય બની નાખી ને. હાલો ભાઈ, હાલો હાલો, આજ ફ્રાય બનાવવાની છે અમારે. પાકું થઈ ગયું છે હવે. અમારે સેજલ ના છે ને કાલ નખાવા આવ્યા કે બંધારણ 1:30 વાગ્યા સુધી બળ કર્યું કા સેજલ કાલ રાતે. વાહ પપ્પા, હાલો બીજા રસો ભાઈ, તમને દેખાડવાનું છે આપણે કાંઈક સારું. તો આવી રીતનું પકડવાનું છે પીળા પીળમાં. અમારે પાણી છે ને બહુ ખાસ છે, એટલે ગમે ના છે ને આમ ગમે ના નહીં પણ ખોલો બનાવ્યો હોય ને તોય તેને એક જગ્યાએ શાક ન આવે. જ્યાં શાક આફલી જાય ને નંજે નંજે સોટી જાય, કેમ કે પાણી એટલું જાય ને પીળો પીળમાં યાર, વાત ન પૂછો તમે કઈ. અને ટીટમ બીટમ આવવાનું નથી લાગતું અત્યારે. અહીંયા આવ્યો, જો આવ્યો. એ મેં ઝીંગો પકડો રે. મેં કીધું વાહ. હા, સેજલ ને હારું ઝીંગા પકડતા આવડે હો. એ મસ્ત, ઓય બાપા. બધાય બીકડા. ત્રણ બીકડા. હે? એવું છે. હાલો તો ભાઈ, બીજા તો કાંઈક મોટું શાક આવે તો દેખાડજો તમને. શાક ઘણું આવશે પણ બીકણા ભેગા છેલા થઈ ગયા, જોઈ છે શું થાય.
એ ભાઈ, તો હું ને આનંદભાઈ ને
માછલી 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 માછલી.
આવી ગયો.
ઓય બાપા, અહીંયા અહીંયા કાંઈક શાક છે લાગે.
પાટો ને એક ગુમલો ને.
વાહ વાહ, ચલો ચલો ચલો. આમ જો કેટલું શાક આવી ગયું, નહીં તો અડધી ગયા ને તો આમ જો કેટલું બધું બાકી છે. ઓ તરીકે અમારે આખા દાળમાં શાક હોય પાછું એ પ્રોબ્લેમ. અને તમને ઓ આ જો આમ જો કે હોંડિયા.
હે, એ અહીંયા શું આવ્યું? અહીંયા પૂરા પૂરા આ શું છે?
આવું તો જો હીકું છે ને.
આ કઈક ઊંધે માથે આવ્યું, પકડ
વાહ.
પકડ દે, પકડ દે, જાવ દે. હાલો ભાઈ, એક ઝીંગા જવા દીધો એટલે મોટો થઈને પાછો આવે ને.
આ બાટલી છે, પકડ, બીક લાગે છે બીજાને.
હા, પેલા મને પકડ દે.
હાલો ભાઈ, આમાં શકે પકડવાળા રમતે ચડી જાય, હિહાન બિહાન હંધું આવવા માંડ્યું, બોલો.
મિત્ર છે.
જોઈ શકતા છો મિત્રો તમે, ફાઇનલી કેટલું બધું શાક આવી ગયું છે.
આમ
અહીંયા છે તો અહીંયા.
બે વેણ કે છે.
એ પકડી લા, હું અહીંયા વાટા છું. એ ભાઈ, અહીંયા પકડી લા. હાલો ભાઈ, જો ફરી જશે પકડવાળા ને હવે પીડો પીડમાં પકડાય છે, ઝપટ બોલી જશે. ના તો પાવ વેણકી છે હો, લે લે.
લે લે, ટોળું મળો હો.
છીન કે બાપ નમ દમ. ઓ my ગોડ,
દવા. રે ઓહો, અબ્બા કાઈ હોંડે નજીક આવતા કે.
આ કઈક મોટું માછલું છે, હું પાડી ગયો. દરો આ આ બાંગડી હું પાડી ગયો.
ઓહો, ગુમલા જો.
જોઈ લે ગુમલા, મારા બાપ ગુમલા તો આવ્યા દુનિયાના.
મારા બાપ રે.
ઓલા પણ તો કેટલા હશે? ઓહો, અહીંયા હશે ભાઈ બહુ.
આહા.
હાલો તો તમને છે ને આગળ દુનિયાના ગુમલા દેખાડશે અમારા સેજલ કા સેજલ એલા બીકન.
બીક લાગે.
દસ
એ ડોલ દે.
આ ડોલ વાળા આપણે વાહે રહીએ છે.
આ લે લે.
હાલો ભાઈ, ડોલ આપો, ડોલ આપો.
અહીંયા આમ
આ શાક જેઠું પાડશે હું.
હા એમ
ધોળા પહાડિયા.
સરસ. ના ના, એટલે ઢોળ હોય તો સોટી દે. અહીંયા તો પીળો પીળમાં પાણી જાય કે
હા, એ હી તો દિમાગ છે.
આ ભાવ ના આપણે બીક લાગે.
ફોન માંગુ નાખે.
કાકી.
શું કે?
બોલી કરો.
બચી કરો એમ કે
હાલો બત્તી શરૂ છે. હાલો
અહીંયા લાખ લાખ છે.
આપણે તો આ ખૂણો કેતા ની ખૂણે પોગી જાય ને આમ જોવા અહીંયા થાય.
ઓય મોટી મોટી, ઓય મારા બાપે.
ઓય બાપા, એ આમ જોવો. ઓહો,
ઓહો મિત્રો, આ અમારે ઓછું થઈ ગયું.
આ કઈક છે, હું ભાળી ગયો થોડું થોડું કરો.
આમ જોવો, એક બે તો ઓક્ટોબસ ને બધું. ઓય બાપા, માહેલું
ઓ
અરે હું કઈક
પૂરા. આમ જોવો, ત્રણ તો માહેલું પૂરા હે અહીંયા તો.
માહિલી માહિલી ઉભાઈ ગયો.
ના ના ના
એ પણ હું શું કરવા કરો, પકડવા તો જો.
લે, મજા આવી ગઈ મને.
પેલા કે
શાક હોય કે તો બહુ મજા આવે. કાશે
પાટું આ
જવો આમ તમે કેમ પકડે? જવો તમે ઓલા મને લે તો જવો
પકડા છે કે લાવો અહીંયા હું પકડી દઉં તરત બીજું
જવો જવો ભાઈ, પકડે માછલીઓ બાછલીઓ. જવો આમ એક કેટલું ઠેકે. પકડો પકડો પકડો. ઓ બાપા, ઓ કેમ પકડે ભાઈ? આવી રીતનું કઈ પકડવાનું છે અમારે.
પકડે એક તો વાહે કેટલા ત્રણ એલા બોડી
ચાર એ એટલે ઠીક, એક પકડે છે ને ત્રણ જણા બોડીગાર્ડમાં છે.
તમે
હા, એટલે ઈ મારો બેટો લાખ રૂપિયાની વાત કરી લે.
એ કોંઢિયું રાવું ન ભાઈ છકરું નથી તને પછાડી.
હા, એક પણ જાવું ન દે ને જાવા દે એવાય નથી કોઈ.
બસ આ ગાડી પકડે ગયો.
આજમાં ભાઈ ફૂલ ફૂલ પકડી જલા હે. અલા
પાણી ઠેકડા મારીએ પણ તરત જ વાહે.
એ મોટો શાક કેવાય છે, હવે કઈ આવશે કે?
હવે તો હું આવું લાગે એ આમાં
અરે હવે તો પાણી જાય પછી હવે મોટા ભાઈ તો આમ દોડતું હોય.
હું પાણી
હું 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 એ હું લે
તમે એક ફરો સંધાય ફરી જાય.
એ બત્તી તો રાખતા હોય હંધાઈ.
હું અહીંયા ઊભી રહી જાવ.
આવી રીતનું પકડવાનું શરૂ છે અને ઘણું બધું શાક આવી ગયું છે. ખાલીમાં તો હોંડિયા લાલ લાલ કેવાય હતા, મસ્ત
મસ્ત હું
આ મેં નથી લીધું.
હોંડિયા બધા મસ્ત આવ્યા છે.
બધા
એ વોશિંગ પાવડર નિર્માણ ઓરિયા ખાતર વાળો બેન કરો ગીત તમારા ઘડીક ને. આમ તો હોંડિયા ઘણા બધા છે ને હવે થાકી જાય. હાલા ભાઈ, અમારે તો પકડવા વાળા બદલી જાય. સેજલ પા પકડાવી છે અને એવું કે હોય બાપા એટલે પગી તો હાથે ડૂકી જોઈએ કે મારા કાકી કે ઇનામ દેવું પડે એટલું પકડ્યું એટલે એમ કે ભાઈ તને ઇનામ મળવાનું છે, જોતું છે?
જોતાનું જોઈ ને એમ કોણ
એ લે તો સેજલ બે
મારે શું દેવું?
લે તો તું કેતી નાગડે આઈ જાઓ બે હોંડિયા આવ્યા.
ભાઈ હો.
મસ્ત હે. વાહ. તને ક્યાં તને પકડતા આવડે છે?
આવડે ખરા ધીરે ધંધો.
દરિયાનો ધંધો આવડત કરું ને કા એ વાત સાચી. તો આવડા મતલબમાં સેજલ ને તમારા વિડીયા જોવે ને તો દરિયાની મોજમાં જાજો બધા. તો એમાં છે ને એના વિડીયા હોય છે બે વાળું. અહીં તો જીંગો આવ્યો મોટો ટીટર.
એવું પડે મીના ભાઈ હો.
ચલો એવો તો આપણે મેકી દીધો એક પાછો આવ્યો, બોલ પાછો મેકી દીધો એને, પાછો જવા ચાલો પકડી ફકી દેતા એને ભૈયા દે બિચાર.
કોણ?
મોટો થઈને આવજે હો ને.
ઓ bye bye tata.
Bye bye.
તમને કેવું છે?
પાછો મોટો થઈને આવજે, એવો એવો નહીં કરતો, આવજે જ તી ખોટો ન
હા, આવજે મારા વાલા,
બ બ સાડા બોલે જાવ તમને.
બોલે થતો.
આવજે.
તો જો જવા દીધો એને.
બાય બાય ટાટા.
પાણી હે એટલે વયો જો વયો. સરસ.
હું તો
નાની વસ્તુ હોય ને મેકતું હોય તો પાછું મોટું થઈને આવે કાંઈ
એ હા સાઈ ની જીંગો પાછો આવી ગયો.
પાછો મેકી દેવાનો. હાલો તો આપણે પકડીએ કઈ ખારું શાક આવ્યું નહીં, મોટું ઓભાઈ આવ્યું કેવું આવે કઈ ખબર નહીં.
ભાઈ તો કે સાદો પાણી
એક ઝીંગો છે ઓલા પણ હું ફાડી જલો ટીટમ રોતી ઠેઠ ઓલા હરીએ તો ટીલડી છે ને દરો આવી ઉતો રાખો.
હું ભાઈ ગયો.
આમ જો એક ટોટરું એક માછલી પકડ છે.
મોટો કાંકરો જરો.
બાટી તે
હે અહીં જરા હોંડી અહીં મોટું હોંડી મોટું હોંડી અહીં જરો. વાહ સરસ. છેલ્લી દે ને ભાઈ છે.
આ જો માર દે.
ભાઈ તો પકડે છે અમારે આ મેન ખોલો છે વેણકી કહેવામાં આવે ને અહીંયા ફાસ એટલું પાણી જાય કે કઈ પકડેલું લાગે આવે ને ઘડી વારમાં શાકે કઈ ન આવે એવું એટલું પાણી પીડમાં જાય ને ના સેજલ પકડે છે.
એ આપણે પાણી ક્યાં તું યાર.
પાણી ખેંચી દે ને. હવે ઝીંગો છે અહીંયા ચલો મસ્ત આવી ગયો ટીટર.
એ આ તો મોટો વિયોલા હે.
<laughs> ડોલમાં નાખજે બહાર. ચાલો હજી અહીંયા કાંઈક હશે, અહીંયા કાંઈક છે તો જો અહીંયા ઝીંગા જેવું કે માહિલી છે, માહિલી છે એક બે.
પછી બીગડા તો
અહીં શું છે પકડ તો પૂછું કર.
નહીં.
હજી એને કેવું છે જરો ટોટરું હજી
તો ઓહો એકલી સાવ જ મારે.
એ લેપટોપ આવ્યો બોલો લ્યો.
મારી ને
વાહ સરસ.
એ એકલી જો
કેમ હે જો આમ થાકી ગયો એ દેખો દેખો
બે ઘમડા માર લીધા.
લે હવે તો અડધા ને પી ગયા. અહીં લે તો અહીં લે એટલે પી ગયા સાંજા મોકી જાય ભાઈ. તો
એ તમારે ટીટમ રહ્યો અહીંયા.
ઈ હું ભાડી દીધું હો.
મેં ટીટમ ફેરેલો છે એ તો કેવું ન તકલીફ ભેળો તા છે.
એ આ હે મેં ભાઈ
હા હે નાખ દે ડાયરેક્ટ ડોલમાં, ડોલમાં નાખ દે ડોલ.
અલે બીજો તો મોટો
સરસ. હાલો તો અમે છે ને અહીં જરો એક ટીટમ આ કોને ભેળો ઈ કો. હાલો
એ મિત્રો એ પાડી દીધા મિત્રો.
અહીં જરો સરસ સરસ સરસ.
અલે પાછું નાખી દે.
તો એવું રીતનું શાક છે ભાઈ.
અહીંયા નાખી જાય.
મારી
એમ સર પકડ માહિલી બીજા સેજલ પકડ બે માહિલી છે હજી એક દરી. વાહ સરસ. આ સેજલ ને કાંઈ લાવજો તું તારા તારો. ઓકે એને બહુ પકડતા આવડે. આમ કેટલી પીડમાં પકડે દે ફાસો ફાસ એલા
પછી માં મને કાંઈ મોકલે પાછા.
હોંડિયો કવડો હે.
હે એ હો હો હોંડી પકડે.
હાથે કરી લઈ ને એટલું
એટલું બા પડે બોલો.
બોલો હવે ખબર પડી. દેખાડો સમજો ઝીંગો મસ્ત પાછો આવી
હોંડિયો
પકડી લે આપેલા છે ભગવાને.
જશે. વાહ ભાઈ ભાઈ હે
વયો જો ચાલો કૂતો.
ચાલો.
વયો જો પાછો પકડ્યો છે વયો જો એવું છે.
ઓ my God, ઇધર ગુસ્સા હે. પાછું તમને ન દેખાય હંધી ઉપર એટલે હાંકડે હું હલવે એવું છે યાર. અને કાંઈ વાંધો નહીં, અમે મહેનત કરીએ એમ સપોર્ટ કરે રાખો, ધબધબાડીને બહુ બાટી વિડીયો જોવામાં ખરમસો રાખજો ને બધા કોમેન્ટ કરજો.
હા ને હજી તો આપણે બે બંધ બીજા નાખવાના એટલે જોરદાર માછલી તો મચ્છી
યા
આવી.
તો ઘણી આવી છે કા.
હા હો,
હજી તો આમ મમ્મીએ નાખ્યું છે પેલું વેલું શાક શરૂ થયું ન કહેવાય, શાક હજી તો શરૂ થવાનું, હાસુ હાસુ કામ તો હજી બધું બાકી છે.
હઈ તો શાક શરૂ નથી થયું, હઈ તો હાસુ શાક, હાસુ શાક શરૂ થવાનું બાકી છે અને હાસુ બંધણી હજી એક બાકી છે મોટું કા.
હા
સરસ. હાલો તો હવે આપણે 5 કિલો હંડી આવે એવું નાખવાનું છે હજી.
5 કિલો હોંડી આવે એવું.
અને માસલીઓ કેટલી આવી છે ને બોયા દુનિયા તગારા તગારા કા.
દુનિયા.
તો ચાલો આપણે જો એક ઘૂમરો આમ ખાલી મારવાનો છે, બાકી પૂરું કા.
હા, તો આપણે મચ્છી પકડાઈ ગઈ છે અને આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખ્યું.
હાલો.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો ચેનલને, તો સબસ્ક્રાઇબ કરજો.
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, By.
Bye bye.